જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આપણે પહોંચી ગયા છીએ નીલકંઠ મહાદેવ મંદિરમાં. હવે આપણે થોડી વાર બહાર ફર્યા અને હવે જઈશું ગૌશાળામાં. ગૌશાળામાં જતાં પહેલાં મિત્રો તમને એક વસ્તુ બતાવું. મિત્રો, આ છે ઘોડી, જે કોઈ પણ ગાયને ઊભી થવામાં તકલીફ હોય તો આની અંદર રાખીને ઊભી કરી શકાય છે. અને એની બાજુમાં પડ્યું છે આપણા વધારાનું ઘાસ, જે આપણે સાંજે આપણી ગાયોને નાખવાનું છે એ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ગૌશાળાની અંદર. અને આપણે અંદર જતાં જોયા સૌપ્રથમ આ ફોટો. અંદર આવતા જ આપણને સૌપ્રથમ મળ્યા જીગર અને ચેહોર. એમને મળ્યા પછી આપણે હવે જોઈશું આપણી ગાયો. ગાયો જોયા પછી આપણે જોયું તો અક્ષય અને જયદીપભાઈ દૂધની ગાયોને નાખતા હતા જાર. અને આપણે જોયું હવે વાછડાઓનો વાડો, કે બધા વાછડાઓ શું કરે છે. વાછડાઓ જોવા જતા હતા ત્યારે અક્ષય કહેવા લાગ્યો કે આ વિડીયોને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. વાછડાઓના વાડામાં જોયું ત્યાં તો બધા જ વાછડાઓ ખાઈને શાંતિથી બેઠા હતા અને અડધા ઊભા હતા. હવે આપણે જોવા જઈએ બહારના વાડાની ગાયો, કે બધી ગાયો શું કરે છે. અને જયદીપભાઈ અને અક્ષય બધી જ દૂધની ગાયોને જાર નાખી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે જઈએ બહાર અને જોઈએ બધી જ ગાયો. જો મિત્રો, બધી જ ગાયો ત્યારે ઘાસ ખાઈને ધરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અડધી ગાયો હોલમાં બેઠી છે અને અડધી ગાયો બહાર. મિત્રો, પેલો ઊભો છે આપણો નવો બુલ. તમે કોમેન્ટ કરો કે આપણો નવો બુલ તમને કેવો લાગ્યો. આ ઊભી છે સુવર્ણ કપિલા વાછડી અને આ આવી છે આપણી પારીવ. પારીવને જોયા પછી જોઈએ આપણે બીજી ગાયો.
હવે આપણે જોઈએ એક ગીર વાછરડી જોડે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ વાછરડી કેવી છે. તમે કોમેન્ટ કરો કે આ વાછરડી તમને કેવી લાગી. આ વાછરડી અને બીજી ગાયો જોયા પછી આપણે ગયા અંદર અને વાછરડાઓને બહાર કાઢ્યા. વાછરડાઓ જોડે જઈને પાછા આવ્યા ત્યારે ત્યાં તો આવું સૂકું ઘાસ અને બધી જ ગાયો એકી સંગાથે ખાવા લાગી. બે દિવસથી એક ધારું લીલું ઘાસ ખાવાથી બધી ગાયો કંટાળી હતી. આજે બધી ગાયો સૂકું ઘાસ ખાવા માટે એકબીજાને મારામારી કરે છે. તમે જોઈ શકો છો, પાછળથી પણ બધી ગાયો હવે આવશે. એક પછી એક વારા બધી ગાયો સૂકું ઘાસ ખાવા આવે છે. તમે જોઈ શકો છો, અમુક ગાય તો ઉપર ચડીને સૂકું ઘાસ ખાવા લાગી છે. અને હવે આપણે જોઈએ ખાણ પલાળવાની કુંડી. તો એમાં સવારનું થોડું ખાણ પડ્યું હતું અને એ જોયા પછી આપણે ગયા જીગરભાઈ જોડે. બહારના વાડાનો દરવાજો ખુલી ગયો અને અડધી ગાયો અંદર આવી ગઈ. એટલે હવે પહેલાં આપણે આટલી ગાયોને બાંધીશું, પછી બીજી જે દૂધવાળી ગાયો બાકી છે એ લાવશું. તો આપણે હવે એક એક કરીને બધી ગાયો બાંધી દઈશું. તો જીગરે બાંધવાની ગાયો ચાલુ કરી છે. સૌ પહેલાં બાંધી રતન, અને હવે હું પણ એક એક કરીને ગાયો બંધાવીશ.
આજે આપણી કાળી ગાયને બીજા ખીલે બાંધવાની છે, એટલે થોડું આપણને હેરાન કર્યું, પણ અક્ષય અને મેં થઈને કાળી ગાયને બીજા ખીલા પર લઈ ગયા અને તેને બાંધી. તમે જોઈ શકો છો એ હેરાન કરે છે થોડું, પણ અમે બાંધી દીધી પછી. હવે આટલી ગાયો બાંધ્યા પછી હવે આપણે લાવીશું બીજી ગાયો જે બહાર ઊભી છે એ. તો જીગર લાવશે બહારવાળી ગાયો અને અક્ષય છે એ મારો અને જીગરનો વીડિયો ઉતારી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો આપણે ગેટ ખોલશું એટલે બહારની બધી ગાયો આવશે અંદર. બધી ગાયો એક પછી એક આવતી જાય છે. આપણો નવો બુલ પણ અંદર લાવવાનો છે. નવો આખલો તો દૂર ઊભો છે, પરંતુ ગાયો બાંધીને પછી એને લાવીએ. નવા આખલાને પણ અંદર લાવી દીધો અને હવે એને બાંધવામાં થોડીક તકલીફ પડશે, કેમ કે એ બાંધવા દેતો નથી એટલા માટે. પણ હું અને જીગર થઈને એને બાંધી દેશું. આજે નવો આખલો બાંધવા દે એવું લાગતું તો નહોતું.
પણ મેં અને જીગરે પછી એને દોરડું નાખીને બાંધી દીધો. તમે જોઈ શકો છો કે અમે કેવી રીતે આ નવા આખલાને બાંધીએ છીએ. ગૌશાળાનું કામ હવે પતી ગયું છે. તો મિત્રો, હવે આપણે જઈશું ઘરે. તો વીડિયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.